તો કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે આપણે કેન્દ્રીય ખાતર એટલે કે કુદરતી ખાતરની. તો તમે આ ખાતર કેવી રીતે બનાવી શકો છો તેની સંપૂર્ણ માહિતી આપણે આજે આ વિડીયોની અંદર આપવાના છે. તો ખાતર બનાવવા માટે સૌથી પહેલાં તમારે તરબૂચની છાલ લેવાની છે. જે આ ખેડૂત મિત્રો, આ એક વેસ્ટ કચરામાંથી આપણે કુદરતી ખાતર બનાવવાના છે. તો આ વિડીયોને છેલ્લે સુધી જુઓ, જેથી તમને પણ ખબર પડે કે કુદરતી ખાતર કેવી રીતે અને કેટલા સ્ટેપમાં બને છે અને કેટલા દિવસમાં તૈયાર થાય છે. તો વિડીયોને છેલ્લે સુધી જુઓ અને તમારા 5 દોસ્તોને પણ શેર કરો, જેથી તેઓ પણ આ માહિતી જાણી શકે. તો જે પણ વીડિયો છે તે આપણે શરૂ કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, તમારે પણ મોજ એપ્લિકેશનની અંદર આવી જવાનું છે. ખેડૂતની મોજ એપ્લિકેશન છે, તેની અંદર તમારે કૃષિ સમાચાર લખેલું છે, તેના પર તમારે ટેપ કરવાનું છે. તો તમે આ ટેપ કરશો એટલે સૌથી પહેલાં તમને આ તરબૂચની છાલની કુદરતી રીતે બનાવવાની વૈજ્ઞાનિક પદ્ધતિ અને ખેતીમાં તેનો ઉપયોગ તેની માહિતી આપવામાં આવેલ છે. તો ખેતીમાં પ્રાકૃતિક પદ્ધતિઓ અને ઓર્ગેનિક ખાતરના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે કૃષિ વૈજ્ઞાનિકો અને નિષ્ણાંતો દ્વારા નવી પદ્ધતિઓની શોધ કરવામાં આવી છે. એક એવો જ અનોખો ઉપાય છે તરબૂચની છાલમાંથી બનાવેલું પ્રવાહી ખાતર, જે જમીનની ગુણવત્તા સુધારવામાં અને પાકના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. તરબૂચના ફક્ત સ્વાસ્થ્ય માટે જ નહીં, પણ તેની છાલ પણ પાક માટે એક ઉત્તમ પોષક સ્ત્રોત સાબિત થઈ શકે છે. તો તમે જોઈ શકો છો કે તરબૂચની છાલ પણ એક ઉત્તમ પ્રકારનું ખાતર બની શકે છે. તે પણ પ્રવાહી લિક્વિડ પ્રકારનું જે પણ ખાતર છે તે બનાવી શકાય છે. તેનો ઘણો રીતે ઉપયોગ કરી શકાય છે. તો તરબૂચની છાલમાંથી પ્રવાહી ખાતર બનાવવાની પ્રાકૃતિક પદ્ધતિ પણ આપણને આપેલ છે. તો તેને સ્ટેપ બાય સ્ટેપ વાંચીએ કે તરબૂચની છાલ એકઠી કરવી. જ્યારે તમે તરબૂચ ખાશો ત્યારે તેની છાલ ફેંકી દેવાના બદલે તેને એકઠી કરો. તે લાલ ગુંદામાં રહેલા પોષક તત્વોથી ભરપૂર હોય છે. 2. નાના ટુકડાઓમાં કાપો. છાલને નાના ટુકડાઓમાં કાપીને એક મોટા પાત્રમાં ભરો. 3. ફર્મેન્ટેશન માટે પાણીમાં ભીંજવો. પાત્રમાં પૂરતું પાણી ઉમેરીને તેને 7થી 10 દિવસ ઢાંકીને મૂકી દો. કુદરતી પ્રક્રિયાથી પોષક તત્વો છોડવા દો. આ સમયગાળા દરમિયાન છાલમાંથી જરૂરી પોષક તત્વો પાણીમાંથી રિલીઝ થશે. દ્રાવણ છાંટી લો અને જમીનમાં ઉમેરો. 10 દિવસ પછી તૈયાર દ્રાવણને જમીનમાં ઉપયોગ કરવા માટે તૈયાર થશે. તે છોડના મૂળ પાસે છાંટવાથી અને જમીનમાં ઉમેરી તેનું સેવન સરળતાથી થઈ શકશે. ત્યારબાદ કુદરતી ખાતર માટે કુદરતી પાક માટે કેમ ફાયદાકારક છે? જૈવિક પોષક તત્વો એટલે તરબૂચની છાલમાં પોટેશિયમ, ફોસ્ફરસ અને નાઇટ્રોજન જેવા પોષક તત્વો હોય છે, જે પાકની વૃદ્ધિમાં મદદ કરે છે. 2. માઇક્રોબાયલ પ્રવૃત્તિમાં વધારો. જમીનમાં પ્રાકૃતિક જીવાણુઓની સંખ્યા વધારે છે, જેથી જમીનની વધુ ફળદ્રુપતા બને છે. પાક માટે રક્ષણ. છોડને રોગપ્રતિકારક બનાવે છે અને તેને જીવાતો તેમજ બીમારીઓથી બચાવવામાં મદદ કરે છે. જમીનની પાણી ધારણ કરવાની ક્ષમતા વધે છે.
જમીન ભૂરસંગી બને છે, જેના કારણે પાણી લાંબા સમય સુધી હળવા ઓટામાં રહે છે. મલ્ચિંગ તરીકે ઉપયોગ. છાલનું દ્રાવણ છોડની આસપાસ છાંટવાથી અને જમીન પર પથરાવવાથી તે જમીનને નમ રાખે છે, જેના કારણે પાકમાં પાણીની જરૂરિયાત ઓછી થાય છે. તરબૂચની છાલ ખાતરથી કેટલા પ્રકારના પાકને ફાયદા થાય છે તે નીચે જોઈ શકો છો તમે. શાકભાજીમાં ટામેટાં, મરચાં, વાસડા, કોબીજ, ભીંડા વગેરેને ફાયદો થાય છે. તેમજ ફળોમાં કેરી, પપૈયા, ડ્રેગન ફ્રૂટ અને નાશપતી જેવા ફળોને ફાયદો થાય છે. તેમજ અનાજની જો વાત કરીએ તો તેમાં ઘઉં, બાજરી, ચોખા, મકાઈ વગેરેના પાકને તમે આ તરબૂચનું જે પણ પ્રવાહી ખાતર છે તેનો ઉપયોગ કરી શકો છો. આ પ્રાકૃતિક પદ્ધતિથી શું લાભ થાય છે તેની જો વાત કરીએ તો આ પદ્ધતિ ખેડૂતો માટે સસ્તી છે, કારણ કે તેને કોઈ વધારાની કિંમત ચૂકવવી પડતી નથી. આ કીટનાશક છે, એટલે કે પાક માટે કોઈ નુકસાનકારક અસર નથી. ખેતીમાં રાસાયણિક ખાતર પર આધાર ઘટાડીને પ્રાકૃતિક ખેતી તરફ પ્રેરણા મળે છે. પાણીનો ઉપયોગ ઓછો થતો હોવાથી ઓછા પાણીમાં વધુ ઉત્પાદન મેળવી શકાય. જમીનની ગુણવત્તા સુધારવી લાંબા ગાળે ખેતી માટે ફાયદાકારક બને છે. ખેતીમાં નવી પ્રાકૃતિક પદ્ધતિઓ અપનાવવી જરૂર. આજના સમયગાળામાં કૃષિ ક્ષેત્રે પ્રાકૃતિક પદ્ધતિઓ અપનાવવાની જરૂર છે, જેથી જમીન ફળદ્રુપતા રહે અને ખેડૂતો માટે ખર્ચ ઓછો થાય. રાસાયણિક ખાતરથી જમીનને લાંબા ગાળે નુકસાન થાય છે, જ્યારે કુદરતી પદ્ધતિઓ જમીનના પોષક તત્વો જાળવી રાખે છે. તરબૂચની છાલથી બનેલું પ્રવાહી ખાતર ખેતીમાં એક નવું અને અસરકારક પગથિયું સાબિત થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, તમે પણ આ પ્રાકૃતિક પદ્ધતિ અજમાવો અને તમે પણ આ યોજનાનો લાભ લો. તો આશા રાખું છું વીડિયો સારો લાગ્યો હશે. તો તમારા દોસ્તોને શેર કરો, જેથી તેઓ પણ આ માહિતી જાણે અને પાંચ લોકોને શેર કરો, જેથી તેઓ પણ આ યોગ્ય માહિતી જાણે અને તેઓ પણ આ ટ્રાય કરવાનો પ્રયત્ન કરે. જો તમે એકવાર ટ્રાય કરો ને જો ફરક દેખાય તો તમે બીજા 10 લોકોને પણ કહી શકો છો, જેથી આ વિડીયોને પાંચ લોકોને પણ શેર કરો.